ઘરમાં એક ભાઈ નથી કાલા પ્રસંગ આવીને ઉભો રહી જાહે તું કેમ વ્યવસ્થા કરીશ બે પાકા મિત્રો બે એવા મિત્રો હતા સાહેબ પણ એક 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 ની કૃષ્ણ જેવી જાહો જલાલી વાળો છે અને એક સુદામા જેવો ગરીબ છે પણ બેની મિત્રતા કૃષ્ણ સુદામા જેવી છે મને આ પ્રસંગને આ જાહેરાત હું નથી કરતો ખોટી પણ સાહેબ ભારતમાં આવા મિત્રો થાય છે હજી થાય છે હવે સાંભળજો એક ગરીબ માણસ છે અને બે વ્યવસ્થાના રૂપમાં દિલથી નહીં હો વિચારધારા બે ની એક છે બે પાકા મિત્રો છે હવારના પોર માં ભેગી ચા ન પીધી હોય તો બપોર નું જમવું ભાવે નહીં આવી બે મિત્રતા છે અને એમાં એક જે નાનો માણસ છે ને એને એક દીકરી છે દીકરી જુવાન છે દીકરીનો જ્યાં સંબંધ કર્યો છે એ લોકો લગ્ન નું પૂછવા માટે આવ્યા છે યાગતા સ્વાગતા કરી જમાડ્યા અને પછી આ દીકરીનો બાપ સાહેબ દીકરી પાત્ર જેવું છે હાથ દીકરા હોય ઘરે પણ એના ઘરે એક દીકરી ન હોય ને તે બાપ કેવાને લાયક નથી પણ ઘરમાં એમ કહેવાય ધૂળ ફરાક પહેરીને એક દીકરી જગદંબા રમતી હોય ને એ બાપ કહેવાને લાયક છે ભલા માણસ રાવણ ને એક દીકરી હોત ને તો સાહેબ રાવણ માં જાનકીનું અપહરણ ન કરી શકત અને દશરથ રાજાની ઘેરે જો એક દીકરી હોત તો કઈ કઈ ભલે વચન માગી લીધા પણ એ દીકરી હોત ને તો રામને વનમાન જ જવા દે બે પાકા મિત્રો બે ના ખોળિયા જુદા અને આત્મો એક એવો મિત્ર ને એની દીકરીના લગ્ન પ્રસંગ એમ કેવાય લગ્ન લેવા માટે વેવાય આવે છે અને આ બાજુમાં બેહીન વેવાઈને જમાડીને પછી કહે છે બાપા એક વરસ ખમી જાવ ને તો હું થોડીક વ્યવસ્થા કરી લઉં ના અમારથી વરસ નહીં ખમાય છોકરા જુવાન થયા છે અને તમે લગ્ન નહીં આપો તો અમે સબન તોડી નાખશું મારા દીકરાને બીજે અમે પરણાવી લેશું રોઈ પીડ્યો માણસ દીકરાના બાપ એ જે લગન લેવા આવ્યા થાડે કીધું કે આ ઘડીએ અમને હા પાડો નહીતર અમે ઊભા થઈ જાય ના ના બાપા ઉભા ન થાતા બોર્ બાપાને બોલાવ્યા સારા મુહૂર્તના લગન લખાણા બોર બાપા ને લગ્ન લગ્ન લઈને વયા ગયા રાત પડી પણ દીકરીનો બાપ છે ને બાપ ઊંઘ નથી આવતી એક આંખમાં વ્યવસ્થા નું દુઃખ છે બીજી આંખમાં દીકરીની વિદાય થશે એનું અગાઉ દુઃખ છે પણ વિચાર એ આવે કરે ઘરમાં એક ભાઈ નથી કાલા પ્રસંગ આવીને ઉભો રહી જાહે

પાછો વિચાર ના એને એવું ન થાય જાય છે હિંમત કરીને અડધી રાત થઈ છે અડધી રાત જાય એના ભાઈ બંધ એના મિત્રની ડેલીએ ડેલી ટકોરા કર્યા જાગો છો ભાઈ અને અમુક માણસ રાતે પેલી વાર આવ્યો છે એટલે આજ ઓલા એ ખોલવા ડોટ દીધી અરે કોઈ દી નો આવે આજ કેમ આવ્યો શું થયું ડેલી ખોલી બેસાડ્યો

આપણે દીકરીનો સંબંધ જે કર્યો છે ને એ મહેમાન આવ્યા હતા લગન લખવાની જીદ કરી અને અંતે મારે લગન લખી દેવા પડ્યા આ તિથિના ના વાર ને દિવસે જાન આવશે લગન બહુ સારું કર્યું સારું તો કર્યું ભાઈ પણ મારા ઘર માં ખૂટી કોડી નથી ઓ તારી પાસે થોડીક આશા લઈને આવ્યો છો માગું ઈ પેલા કહું તને તું મારો ભાઈબંધ છો તુમારો મિત્ર છો રોજ ભેળા બેહી છી પણ તું દે ઈ પેલા હું કહું છું તારા પાસે જે રકમ લઈ જાઓ એ દીધા વગર મરું તો મને રામ દુઃખાય છે આ તો ભાઈ બંધ ભેટી ગયો એ કોલી સાબે તું બોલે તું મારો ભાઈ છો તારી દીકરી મારી દીકરી છે તને એવું લાગે તારી પાસે થાય ફર થાય તું દે મારા ઘરમાં માં રે તારા ઘરમાં પૈસા રે અલગ વસ્તુ નથી પણ કેટલા પચાસ હજાર રૂપિયા બસ પચાસ હજાર માં ગાંડા આવો મને કહેવાનું એની પત્ની બોલાવે છે જાગો છો કે હા એક પચાસ હજાર રૂપિયા લેતા આવો પચાસ હજાર રૂપિયા લાવ્યા પસેડીને શેડે બાંધીને આપ્યા અને મિત્રને એટલું કીધું દોષ તારથી થાય દેવાય તો દેજે નહીતર હું એમ માનીશ કે મેં મારી દીકરીનો દાયજો કર્યો છે અને હજી જરૂર પડે તો ખાલી મને ઈશારો કરી દેજે તારે માગવા નહીં પડે જાદોસ અને હા ભાઈ આજ હું તને આ પચાસ હજાર રૂપિયા આપું છું અને જો હું ગામમાં કોઈને કહું કે મેં એને પચાસ હજાર આપ્યા અને પછી એના દીકરીના લગ્ન થયા એવું જો મરું ત્યાં સુધી બોલું તો મને રામ દુહાય છે ચિંતા કરતો નહીં દોષ સાહેબી પચાસ હજાર રૂપિયા લઈ નહીં માણા વહી ગયો ડેલી બંધ થઈ હવે દેનાર માણસ રડે છે આપડે જેને પૈસા આપ્યા એની આંખમાં આહુડાની ધાર થઈ

હારે રમીન મોટા થયા આજ સુધી અમે બે ભેગા રહ્યા અને મારી કેવડી મોટી ભૂલ કે એ માણસની પરિસ્થિતિ ઓળખી ન શક્યો મારે હામે હાલીને દેવા જોવે એને બદલે એને મારા ઘેરે માગવા આવવું પડ્યું એનું આજ મને દુઃખ છે ભલા મારા મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ એ પસાડ્યો પાણી દીએ પણ દિલે ધરે રોષ જેની ભેળા બેહો તો આવા બેહો ક્યાં દ્વારકાનો રાજા ખબર પડે કે સુદામા આવે છે દ્વારકાના દ્વારે ભગવાન કૃષ્ણનું નામ લેતા લેતા સુદામા પોગી ગયા મારે બીજા પ્રસંગમાં નથી જાવું જે ખાસ ફરમાય છે એ વાત ઉપર જ જાવું છે તા દ્વાર પર અટકાવા અન ભાઈ તો અટકાવે જ ને અત્યારે આપણે કલેક્ટરને મળવા જાય તો એ નો પટાવાળા પરસોવાળી દે ભાઈ બંધ હોય ને ભાઈ ગમે એવા ભાઈ બંધ આપણા પણ એ જે પાત્રમાં બેઠો હોય ને ત્યારે એની મર્યાદા રાખવી આપણો છે અહીંયા હું બેઠો છું કોક મારો ભાઈ બંધ અંગત મહવા થી આવ્યો હોય નીકળ્યો હોય હોય આબુ કોઈ પાલનપુર જતો હોય ને ખબર પડે કે માયાબેન પોગ્રામ છે અને આવ્યો હોય અને સીધો સાલુ પ્રોગ્રામ કે તો કેમ માયા ભાઈ મજામાં તમને બધાને બધા ગામ ના પ્રોગ્રામ ભડું ને એમ આપડા મિત્રો હોય પછી ધારાસભ્ય હોય તોય ભલે કલેક્ટર હોય તોય ભલે મંત્રી હોય તોય ભલે પણ એની અદપ રાખવી આપણો ધર્મ છે કારણ કે પાત્ર ભજવી રહ્યા છે અને ગૌરવ લ્યો ને તમારો મિત્ર ત્યાં બેઠો છે એની ઓફિસે ક્યાં હોય તો ખબદી નહીં આપણે ગમે ત્યાં આપણે કોઈ મોટા શેઠ હોય વેપારી હોય તો એ અદપ રાખવાની આપણે કહેવાનું મારો મિત્ર છે બરાબર પણ અહીંયા કેવાનું એ હુકા કઈ રીતે ત્યાં બેઠા હોય હડપ હડપ કરતા સીધા અને પછી કે ભાઈ બે મિનિટ ઉભર ને મીટિંગ મારે કે મારું મોધું તો લીધું આ આ પોતાની ભૂલ્યું છે તમારા જ ગામનો યુવાન છોકરો કે આપણો મિત્ર અહીંયા રામ કોઈ નાટક રમાતું હોય અને મહારાણો પ્રતાપ થઈને તેજ માથે બેઠો હોય તો ત્યાં જઈને કહેવાય કાં ધીંગા એટલે ઈ પ્રતાપનું પાત્ર લઈને બેઠો છે યાર પાત્ર ને ગૌરવ હતા દાખલો અમારો ભાવનગર નો મૂળજી આશારામ નાટક કંપની ઈ જયારે ભાવનગર માં રમવા માટે આવ્યા બ્લુટુથ ચાલુ છે દોસ્ત લખવું ન પડે લાઈફ ફરમા શું હાલે છે ભાવનગરમાં જ્યારે એ રમવા માટે આવ્યા અને એમાં મોહન મારવાડી મૂળજી આશારામ નાટક કંપની મૂળ અનુભાના લીમડાના સાહેબ એ પાત્ર લેતા ને મૂળજી આશારામ અને એવું એની જેટલી હકીકતના બેન ન ચાલી શકે અને એટલું નહીં તમને કહું જાહેરમાં કે અમુક અમુક સ્ટેટના માણસોના બેનો એને એની પાસે હાઇલું શીખવાના ક્લાસ લેતા છે આવું પાત્ર અને એમાં મોહન મારવાડી જે એમ કહેવાય એ નાટક કંપનીમાં ભેગો અને જ્યારે ભાવનગર રમવા માટે આવ્યા અને કૃષ્ણકુમારસિંહજીને આમંત્રણ આપ્યું કે બાપુ આજે નાટક જોવા પધારજો અને નાટક જેદી ભાવનગરમાં હાલતુ થોન અઢારશ પાદરના ધણી કૃષ્ણ સિંહજી એમ કહેવાય કે નાટક જોવા માટે બેહી ગયેલા અને મોહન મારવાડી રાજા ભરથરીનો વેહ પહેરી અને સ્ટેજમાંથી આવ્યો સાહેબ પણ એની બોલવાની છટા એની પોતાની લઢણ અને એની અદા જોઈને હે પાદરના ધણીને મોજના તોરા છોડ્યા ભાઈ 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 મોહનો વા મોહન ક્યાં બાત અને મોજના જા તોરા છૂટ્યા એટલે પગમાં દોઢસેર હોનાનો તોડો પહેરેલો હતો એ પગમાલી હોનાના તોડાનો ટેજ ઉપર ઘા કર્યો ભાવનગર દરબાર સાહેબે લે મોહન તારી ઉપર આફરીન છું સ્ટેજ ઉપર જ્યાં હોણાનો તોડો પડ્યો અને મોહનના પગ થંભી ગયા દિવેક દિન મહારાજ સાહેબ ને એટલું કીધું નેક નામદાર કૃષ્ણ કુમારસિંહજી આપના હાથિયા તોડો પાછો લઈ લ્યો મોહન દરબાર આપના હાથિયા તોડો પાછો લઈ લ્યો ભાવનગરની ઘટના છે શું થયું માફ કરજો બાપુ તમે ખાલી અઢારસે પાદર ના ધણી છો હું બાણું લાખ માળવાનો ધણી થી સ્ટેજ ઉપર બેઠો છું સર અને અત્યારે હું દાન લઉ તો મેં પાત્રને ન્યાય ન આપ્યો કેવાય તો મેં આ પાત્ર ભજવું ન કહેવાય મેં પાત્ર લજવું કહેવાય કે પણ મોહન તું કલાકાર છો બાપુ કલાકાર હાચો હમણાં ટેજથી નીચે ઉતરી મારી મારી જીભે તારા પગના તળિયા ચાટી પણ એકવાર મારી માથે લેવા પોશાક રાજા ભરથરીનો ઉતરી જાય તો હું તો તારી રજ છું તારા ચરણની રજ છું પણ અત્યારે મારી માથે સિરતા જ રાજા ભરથરીનો છે આ પાત્રને ન્યાય આપ્યો કહેવાય સાહેબ અમારા ઘેડનો સોરી પોરબંધન અમારે સ્ત્રી પાત્ર લેનારો ભીમો જુનાગઢમાં વનરાજસિંહ બાપુ ના ફામે જયરાજસિંહ જાડેજાના મામા ગોંડલ ધારાસભ્યના મામા વનરાજસિંહ બાપુ ના ફામે સાહેબ એનો રાધા કૃષ્ણની મંડળીનો કાર્યક્રમ રાખ્યો અને પૂંજ મોરારી બાપુ અને બધાય અમે ઘડીક જોવા ગયેલા જો એટલે આખે આખું જોયું એની કૃષ્ણની રાસ મંડળીની બહુ સરસ એની મંડળી છે એ અમે જોવા બેઠા સાહેબ તમામ પાત્રો જેટલા હતા એ બધા બાપુને પગે લાગવા આવ્યા ભીમો ન આવ્યો અને જેવું નાટક પૂરું થયું ત્યારે ભીમો પગમાં આવી અને પડી ગયો અને બાપુને એટલું કીધું બાપા ત્યારે મારી પાત્ર છે ને એ રાધાનું હતું ને એટલે હું નહોતો આવ્યો એટલે મને માફ કરજો બાપુ અને ત્યારે બાપુએ કીધું કે નહીં ત્યાં તારા પાત્ર ને ત્યાં ન્યાય આપ્યો છે ભલા માણસ એમ આપણે દરેકને ભગવાને કાંઈક ના કાંઈક પાત્રો આપ્યા છે બસ એને ભજવીએ નહીતર તો નાટકમાં નાટક થાય ને હાવ એટલે ફિલ્મ જોતા હતા ને આગળ બે એક કપલ બેઠેલું એ ઝીણી ઝીણી વાતું કરતા હતા કારણ કે પહેલી જ વાર ફિલ્મ જોવા હાર્યા આવેલા બે હારે જોવા આવેલા તો ગુપસુપ ગુપસુપ વાતું કરતા હતા પાછળ એક બીજો બેઠો ને એણે કીધું હે અવાજ ઓછો કરો સંભળાતું નથી બોલો વાતો કરતો તો ને એ પહેલવા નતો ઉભો થઈને કે હું સાહેબ તક તને નથી કહેતો ધર્મેન્દ્ર ને કહું તું ધીમો બોલ તમે બોલો સંભળાતું નથી હવે ફલટી જ ખાઈ જાવે ને શું કેવું બે એનો દીકરો શની દેવલ કેવો ફિલ્મમાં કામ કર્યા ધર્મેન્દ્ર કેવું કામ કર્યા કેવું કેવું છે બોલો સોલે માલી બે નું થઈ ગયું અમિતાભાઈ નું ધર્મેન્દ્રભાઈ નું ઓલામાં બસંતી ને ઓલામાં શું નામ એ કઈક ભૂલાઈ ગયું શોલે બધા જોયું ફિલ્મ ફિલ્મ જ હોય બધા જોયું કે નહીં મેં જોયું મેં તો પાંચ વાર જોયું નાનો હતો ને તે દી એવા કેવો એક ગોટાળો છે કહું કોઈ કેતા નહીં કારણ કે આપણે પસા પસા વાર જોઈને બેઠા હવે એમાં ભૂજું કાઢ્યું મેળા આવે એવું છે પણ તેદી મને ખબર હતી મને જયા બેન ને બેને જ ખબર હતી

તો ધર્મેન્દ્ર જે ટાકો ઉપર ચડી ગયો એ ટાકો ભરતા હેન થી મર જાઉંગા પટ લાઈટ નથી ને ગામમાં નળ બોલો આવું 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 આને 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 ફિલ્મ કહેવાય એમ જીવનની ફિલ્મમાં આવી નાની નાની ઘટના હોય ને પકડી ન રખાય ફિલ્મ સમજીને કાઢ નખાય ભલા માણા ભૂલ્યું તો માણસ તમામમાં હોય હે કઈ એવી વ્યક્તિ છે કે એમાં ભૂલ ન હોય પણ ભાઈ બંધની ભૂલ સામું નહીં જોવાનું પરિવારની ભૂલ સામું નહીં જોવાનું ભાઈ બંધની ભૂલ નો ધોખો કરે ધરાર પછી જાને ત્યાં ગાયા કરે એ પણ એક ગમાર કોઈ ભૂલ અને ભૂલું ગોતો ને ભાઈ ભૂલું ગોચી તો આમ તમે આઈથી ઊંઝા થી મહેસાણા પોગો ને તો પસા ભૂલ્યું તો આપડા નીકળે અને અત્યારે દરેક માં નથી થયું ભૂલ તો થાય જ તે માણા માત્ર કોઈ ભૂલ વગેરે હોય જ નહીં કોઈ આ હો માર્ક ના પેપર પૂછાય કોઈ હોય હો ટકા ને ભર્યા જ નથી એક છોકરાને સાહેબે પૂછ્યું સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય છોકરો ઉભો થઈને કે સાહેબ અમે ભણીએ સત્ય છે છે ભ્રમ ભ્રમ તમે ભણાવો છો અમે ભણવા આવી છીએ તમે ભણાવો આ બધું સત્ય છે નિશાળ છે બધું આપણું સત્ય પણ તમે ભણાવો ને અમે ભણીએ ને એ ભ્રમ છે આ તો ઘરેલી વાંકડા લઈ ને એટલે આવ્યા વગર સુટક્યો નથી